સામાજિક સુધારાની દિશામાં લખતર તાલુકામાં એક મહત્વપૂર્ણ પહેલ હાથ ધરવામાં આવી. લખતર કોળી ઠાકોર સમાજ દ્વારા લખતર લાદલસર રોડ પર આવેલી વેલનાથ સોસાયટી ખાતે સામાજિક બંધારણ સુધારણા સભાનું આયોજન થયું, જેમાં લખતર, પાટડી, ધાંગધ્રા સહિત સાયલા, ચોટીલા, થાનગઢ, મૂળી, વઢવાણ તાલુકાના કુલ 150થી 200 જેટલા ગામડાઓમાં મોટી સંખ્યામાં સમાજબંધુ ઉપસ્થિત રહ્યા. સભામાં પેઢી દર પેઢીથી ચાલી રહેલા કુરિવાજો, વ્યસન મુક્તિ તેમજ સગાઈ લગ્ન પ્રસંગમાં થતા બિનજરૂરી ખર્ચ, દહેજ પ્રથા તેમજ પૈસાના ખાનગી લેવડ દેવડ, વધુ પડતા સોના ચાંદીના દાગીના, મોટા ડીજે અને હાઈફાઈ વિડીયોગ્રાફીની ચર્ચા કરી સમાજ સુધારણા નિર્ણય લીધા, જેને સૌ એકમતથી આવકાર્યા હતા અને ચુસ્ત પાલન કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. વ્યસન મુક્તિ અને ખર્ચાળ લગ્ન પ્રથાઓ પર કડક ચર્ચા કરવામાં આવી હતી અને ચર્ચાઓના આધાર પર આ નિર્ણય લેવામાં આવ્યો હતો કે ભવિષ્યમાં આ પ્રકારના ખોટા ખર્ચમાંથી બચી શકાય અને સમાજમાં સામાજિક સ્તરે સુધારાકારક નિર્ણય લેવામાં આવે તેવી ખાસ વાત કરવામાં આવી હતી અને તમામ હાજર આગેવાનોએ આ વાતને સ્વીકારી હતી અને આગામી સમયમાં ચુસ્ત પાલન કરવાની ઈચ્છા પણ વ્યક્ત કરી હતી.